નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત દ્વારા નવસારીમાં રન ફોર જલ નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેચ the rain અને વોટર હાર્વેસ્ટિંગના અભિયાનને લઈ રન ફોર જલ નવસારીના લુન્સીકુઈથી વિશાલ નગર સુધી નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર સુધીની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રે યોજાયેલી મેરેથોન કાર્યક્રમમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને નવસારી સાંસદ સી આર. દેશમાં ગુજરાતને જળસંચયમાં છઠ્ઠા ક્રમેથી પ્રથમ ક્રમે લાવવા માટેની હાકલ કરી જળસંચયના સંદેશને જનજન સુધી પહોંચાડવા માટે લોકોને જણાવ્યું હતું. ત્યારબાદ નવસારી મહાનગરપાલિકાના કમિશનર અને નવસારી ડીડીઓ સહિત નવસારી ધારાસભ્ય અને ગણદેવી ધારાસભ્યએ લીલી ઝંડી બતાવી મેરેથોન શરૂ કરાવી હતી. આ મેરેથોનમાં પાંચ હજાર લોકોએ ભાગ લીધો હતો.